lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ જોઈએ કોણે શું કરવું શું ન કરવું. તારીખ વીસ બે બે હજાર પચીસને ગુરુવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ઘરના વડીલોની તબિયતનું ધ્યાન આપવાનું છે. એમની યોગ્ય દેખરેખ રાખજો, જરૂર પડે તો ડાક્ટરની સલાહ અવશ્ય લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાથી દૂર રહેવાનું છે, માંસ મદિરાનું સેવન કરવાનું નથી. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે થોડી ચણાની દાળ પીળા કપડામાં બાંધી અને મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ પૂર્ણ કરવામાં આળસ નહીં કરવી. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કૂતરાને ઘરની રોટલી ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં ભોજન એઠું નહીં રાખતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ ગરીબ વડીલને પૈસાની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પીળા ફૂલથી સૂર્યનારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ અથવા ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાયદા વિરુદ્ધનું ખોટું કામ કરતા નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈ પણ અઘરું કામ કરતા પહેલાં યોગ્ય માણસની સલાહ જરૂરથી લેવી. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારાનો ખોટો ખર્ચ આપણે કરવાનો નથી. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ઘરની નજીકમાં મંદિર હોય ને મંદિરમાં કોઈ વૃદ્ધ બ્રાહ્મણ બેસતા હોય ને એમના આશીર્વાદ જરૂર લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા, નેવી બ્લુ એવા ડાર્ક કલરના વસ્ત્રો પહેરવા નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગાયની સેવા કરવી જોઈએ ને એમાં પણ ગાયને ખાસ લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે બિલકુલ પણ બેદરકારી રાખવાની નથી. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે એક ચપટી નાગ કેસર માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે મફતનું ધન લાવવું નહીં અને એ ધન ઘરે તો બિલકુલ નહીં લાવતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ પીળા ફૂલથી અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્યોર લેધરની ચામડાની વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કીડીને ઘઉંનો લોટ અને ખાંડ ભેગા કરીને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પીળું વસ્ત્ર કોઈ વૃદ્ધ બ્રાહ્મણને દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ વાદ વિવાદમાં વચ્ચે પડતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.